બર્થડે આપણા છોકરાની છે.
એ
નિકુંજભાઈ કેટરિંગ્સ વાળા. બર્થડે પતી ગયું, બ્લોગ ઉતારવા રહી ગયો.
One, two, three, four, five, six. One, two, three, four, five, six. બંને સિક્સ.
હા ઓય, શું છે આજે?
હમ આજે આજે મારા ભાઈનો બર્થડે છે.
આજે શું છે? એવું કઈ છે ભાઈ?
મારો ભાઈ મારો ભાઈ હજી અત્યારે નીચે છે.
તો પેલું કોણ છે તા?
આ એ મારો ભાઈ છે, પણ આ મારા ભાઈનો ફોટો છે.
એવું છે? જાતે જાતે ડેકોરેશન કરે છે અહીંયા છોકરાના બર્થડેમાં.
હેલો.
કલાકથી મંડે હજુ પત્યું નહીં. વિચારો તમે, વિચારો તમે,
તો કલાક તો લાગે ને યાર, કલાક તો લાગે ને યાર.
કેમ લાગે?
હા, તો ડેકોરેશન, આટલું બધું ડેકોરેશન કરવાનું કલાક તો લાગે ને.
ના લાગવું જોઈએ એમ પણ.
પણ લાગે તો ખરો ને.
તું મદદ કરાઈ જા હેડ.
હા, તો હું તો ક્યાંની મદદ કરાવું છું, તમે વ્લોગ બનાવવા બેઠા છો.
તો હું તો બ્લોગ બનાવું ને, મારો ધંધો ના હચવાનો હોય.
હા, તો તમે ધંધો હાથમાં તો આ ધંધો હાથમાં ને તમે.
પણ મારે એ ધંધો નહીં.
આ તો આ જ ધંધો તમારો, બીજો કશો ધંધો નહીં તમારો.
રાતે મળીએ, ચલો કમ્પ્લીટ બધું પતાઈને.
Bye bye, tata, see you.
Birthday પતી ગયું, બ્લોગ ઉતારવા રહી ગયો.
ઉતાર કર.
બહુ દિવસે આયા છે આવા, આવા બહુ દિવસે આયા છે આવા.
વાળા ભાઈ, યસ, બેંક વાળા.
બર્થડે પર
કઈ ગઈ છરી કઈ ગઈ?
કઈ ગઈ ભાઈ?
અરે લાવો ચમચીથી કાપો ને, લાવો ચમચી યાર, શું યાર,
કેક છે આ, આ કેક છે.
એના માટે એનર્જી
એ દૂરથી હશે ને આમ.
એક બર્થડે યાર, ટેન્શન હોય ને આવું.
ક્યારે આવવાની? કાલે આવશે.
બસ, શાબાશ. જો બેન્કર.
અમને ડેલી હોય ને, અમે બર્થડે ઉજવતા હોય ને એટલે અમને ખબર આવે.
સરસ છે.
એટલે કશું નહીં,
આ તો કાઢ નાખો, આ કાઢ નાખો, આ આ લે ચાટી જા, ચટાઈ લે, આ લે
આલી જ દેવાની.
એને ખાવી છે.
ચટાઈ ચટાઈ આ કર.
ના ચાલે આવું, આવું ના ચાલે.
આ ખાઈ બ્લોગ ઉતારે તું આ?
ઓ નિકુંજભાઈ ઉતારે, નિકુંજ નિકુંજ
હવે શું બ્લોગ ઉતારે?
શું છે ભાઈ? ફટકારી છે હમણાં, છુટ્ટી કેક મારે હમણાં.
ના, કેક ના મારતો, કેક ના મારતો.
કેક માર, કેક માર દે, આ કેક માર, કેક માર.
આ ગાડી મારું.
આજે કોની બર્થડે?
ના, નહીં કાઢી.
જીનેશની બર્થડે.
આજે જીનેશની બર્થડે છે.
આટલું નજીકથી પણ જીનેશની બર્થડે અને આ જીનેશનો ભાઈ.
લે બસ દૂરથી. હા, આ બધા આ બધા વર્કર્સ ને બોલાય અમે બસો બસો વાલે
લઈ જાઓ ને હાથે કરીને ઉચકી.
કેટરીન વાળા છે, કેટરીન વાળા.
કેટરિંગ્સ વાળા.
જા તો.
દરવાજો ખોલો એમ કે છે.
તારે
અરે નિકુંજ, એ કેટરીન વાળા.
હા.
એ કેટરિંગ્સ.
બોલો બોલો.
ક્રિષ્ના કેટરિંગ્સ.
એ પાસ છે મારો.
એ પાસ રાખ્યો છે? પાસ રાખ્યો તમે નાસ્તામાં?
બધું જ રેડી છે.
ના.
હા, તો બરોબર છે.
એ ચવાણાના પાસે ભાઈ કૃષ્ણ તો.
એ કલ્પ, એ પ્રિતેશભાઈ, એક અંદર કોને આવતો ને, એક અંદર કોને આવતો ને આપણે.
હા.
કોઈને ખોટું લાગે પાછું.
હા,
કઈ સદી
બધે પહોંચી જાય.
મમ્મી ના આયા?
આયા છે ને?
બર્થડે છે આજે.
એ રે.
આયા આયા છે.
પંકજભાઈ, બહુ મોડા આયા તમે.
અમારી નોકરી છે એટલે મોડું થઈ ગયું.
તારે યાર અમારે મોડું એવું થઈ જાય નહીં યાર.
પૂછો તારો.
ખતરનાક રીતે આનો બર્થડે ઉજવાઈ ગયો છે.
તારી બર્થડે તો કેમ તું કે કઈ થઈ?
ના. આ બધાએ કર્યું મને.
આ કરા નિકુંજભાઈ કેટરિંગ્સ વાળા, પ્રિતેશભાઈ ઓનર છે.
આટલું બધું ના ખવાય.
પાસ લાય, પાસ લાય, પાસ લાય.
કિલો ખાઈ ગયો હતો.
કિલો તો હોય નહીં. ફૂલવાડી, ફૂલવાડી સારી છે.
કેવી છે? કેટલી પ્રાઇસ કેટલી છે?
પાસની સિસ્ટમ નથી અહીંયા.
પાસ કાલે રાતે બાર વાગે વેચાઈ ગયા હતા.
પ્રોગ્રામ ચાલુ છે કેકનો.
તમારે ના
બર્થડે આપણા છોકરાની છે.
ખા ખા કરે લે.
આ કરો.
હા, હું છે ભાઈ?
હા.
આપણે ચોકલેટ
સ્પેશિયલ કેક ખાવા દે, નોકરી આયા.
જોડે હતો.
નવો લાવવાનો બર્થડે છે, હું જૂનો હતો.
નવો ફોન આવી દેવાનો પડે.
એ કેકો અમુક સરસ. અલે તમે ચેક કરી દો.
સરસ સરસ કેક. ચોરી હો ગયા.
ચોરી લીધું છે. જોયા જો.
સારું કામ કરો.
મિક્સ કરો કેક વાળું.
એ મારી કેક તો છે ને.
હા, આ કેટરિંગ નો કોન્ટ્રાક્ટ છીનવી લેશે. કેમનો લઈને ફરે?
બહાર આવ્યો છે.
આનો આનો અડધો
આનો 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 કોણ છે તું? કોણ છે?
સફેદ સફેદ દાલવાનો છે.
નોકરી સ્પેશિયલ કેક ખાવા આવ્યો.
ભલે લઈને ભાઈ.
સ્પેશિયલ કેક ખાવા બોલા.
બહુ ના ખવાય.
ઓય, મારી કેક તો હું બીજા ના લઈ.
લચપ લચપ લે આવો તો લબા લબ લબા લબ.
ચોરી ખાય, ચોરી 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 ખાય છે.
મજા આવે છે.
લપા લપ લેવામાં આવે છે.
મફતનું ના મુકાય.
એ આઈ ઉડી જશે હમણાં.
એ રાહુલ.
યાર, બહુ નજીક કેમ લોગ ઉતારો?
મારા બર્થડે બોય છે, બર્થડે બોય.
એ
જીનેશભાઈ ની બર્થડે છે.
એ એ લે લે લે.
એ લપો લપ લેવામાં આવે છે.
હા.
હા.
એટલે આટલું બધું ના હોય ને કોઈ.
એ ભાઈ, તમે છોકરા સાફ કરી ગયા પણ કોક પાહુ રહી ના ગયું. છેલ્લે છેલ્લે હમણાં આવે તો ભાઈ લઠ્ઠા પડે.
જો છેલ્લા ભાગે જ આવ્યું. મેં તો આજે મેં આવડે લીધું આ.
અમારામાં ના આવે બધું, બરોબર ભાઈ? અમારામાં ના આવે બધું, બરોબર?
હાજી.
લે.
બરોબર છે.
બરાબર યાર, એક તો લઈ જાવ તો યાર.
પગાર નહીં મળે તો ખાઈ તો
બધા રહોડામાં આવે એટલે પેલા કેક ખાઈ જવાની હોય.
આ લઈ લીધી ત્યારે મેં લઈ લીધી
<laughs>
એ સૌથી વધારે નીકળો થઈ ગયો.
મારા જો હંતાઈ કરો તમારે.
બ્લોગમાં છુપા મારી ગમે તે કરો, બ્લોગમાં આવી જશો તમે.
ઓય, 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 ઓય. હા તો આ ચોર લોકો પછી કેક ખાઈએ મારી.
બે કિલો કેક ઝાપટી ગયા બધા.
આ જાપટી જો કિલો કેક ખાઈ ગયો એકલો. આ આ જ માણસ, આ આ જ આ જ આ જ માણસ.
કેકના પૈસા વસૂલ નહીં કરવાના? કેકના પૈસા વસૂલ નહીં કરવાના?
હા, કરવાના કરવાના.
હે, આવો વધારે થઈ ગયો કે આનો ખાધો તો.
એક કિલો કેક ખાઈ ગયો. મારા બાપા ખાલી પેલી ક્રીમ આવી.
આનો હજુ જોવા, હજુ જોવા પેલો
એ તો આવી ને હજુ
ચટાર ચટાર, તું ચટાર ના.
ચટાર ને ચટાર.
બરાબર.
ભાઈ, એ લઈ લઈ નહીં ફરવાનું.
કોઈ તો ટેબલ આવી.
હવે તું કેમ લઈને ફરું છું? મેં તને હવે ખાઈ ગયો.
આ પ્લેટ લઈ જવાની આને.
બધું ખાઈ ગયા.
આ પ્લેટ લઈ જવાની છે.
બસ બસ, ઓછું ઓછું. હાલો જી, હજી હાલો, હજી હાલો એમ કે
એ બંધ કરાવ.
ખવડાવી દે, ખવડાવી દે.
ખાય છે આ તો કમ્પ્લીટ.
બધું ખાય છે.
બસ આય હાય.
બસ બસ, બહુ બધું નહીં.
એને સો રૂપિયા લે.